અરવલ્લીના મોડાસાની મખદુમ હાઈસ્કૂલના 171 મતદાન મથક પર ઇવીએમ ખોટકાયું. 2થી 3 વખત ઇવીએમ બંધ થતાં મતદારો હેરાન પરેશાન થઈ ગયા. 30 મિનિટથી પણ વધુ સમયથી ઇવીએમ બંધ રહેતા અસહ્ય ગરમીમાં મતદારો અકળાયા હતા અને ઇવીએમ બંધ રહેતા મતદાન મથક પર મતદારોનો જમાવડો જામ્યો હતો. ઇવીએમ મશીન બંધ થતાં મતદાન મથકના કર્મચારીઓ પણ મૂંઝવણમાં મુકાયા. મતદારોએ હોબાળો કરતા ટેકનિકલને બોલાવી અને ઇવીએમ ચાલુ કરાયું હતું.